તો અત્યારે આપણા મંદિરે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને બધા મિત્રો ઝડપથી જોડાઈ જાય, પછી આપણે બાપાના નજીકથી દર્શન કરાવીએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, સાવ ઓછું છે રોજ કરતાં, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન, ચાલો નજીક જઈને નજીક દર્શન કરાવીએ. પરમાર મહેશભાઈ ઘણા ટાઈમ પછી આપણી સાથે લાઈવમાં જોડાણા છે, તો તેમને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, અને ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર જઈશું, પછી ધ્યાન મંદિરે. પરમાર મહેશભાઈ જય માતાદી, બાપા સીતારામ. તો નવા મિત્રો જે જોડાય છે એને જણાવી દઉં કે ચેનલમાં જો તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, જે નવા મિત્રો છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધા કરી લે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. હવે અહીંથી આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના, અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અને દર શનિવારે આપણે સુંદરકાંડનું આયોજન હોય છે મંદિરે, જેનું આપણે રોજ લાઈવ મૂકીએ છીએ. તો કાલે રાત્રે પણ આપણે 8 વાગ્યા પછી લાઈવ મૂકવાના છે, તો જોડાઈ શકો છો સુંદરકાંડ મંદિરે. બગદાણા ધામ રોજ રાત્રે સુંદરકાંડ હોય છે. મયુરસિંહ ચુડાસમા, જીતુભા બાપસ્તરામ ગ્રુપ કચ્છ મુદ્રા, જીતુભા લાઈવમાં જોડાઈ જાય છે, તો તેઓને પણ બાપા સીતારામભાઈ જીતુભાને. તો આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજુબાજુ ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. આજે સાવ ઓછું ટ્રાફિક છે, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કામિનીબેન જોશી સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેઓને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવવાનું કે આશ્રમમાં દર શનિવારે રાત્રે છે સુંદરકાંડનું આયોજન હોય છે, તો સુંદરકાંડ આપણે લાઈવ મૂકીએ છીએ મિત્રો. કાલે પણ રાત્રે આપણે સુંદરકાંડ લાઈવ મૂકશું. ચિમનભાઈ બાપા સીતારામ ગોધરા સાંકળીથી જોડાઈ ગયા છે, તેઓ પણ ચિમનભાઈને બાપા સીતારામ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ધર્મેન્દ્રસિંહ ઝાલા બાપા સીતારામભાઈ. તો નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, વધારે ટાઈમ નહીં લેતા આપણે ફક્ત 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના મંદિરના લાઈવ દર્શન. ચાલો હવે ધીમે ધીમે છે મિત્રો ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો વધારે ટાઈમ નહીં બગાડતા ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંયાથી ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પછી તો નવા મિત્રો જે જોડાણા એને જણાવવાનું કે આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો નજીકથી. તો આ છે ધ્યાન મંદિર. આજનું ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક. તો આજના લાઈવ દર્શન. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. અને નવા મિત્રો જે લાઈવમાં જોડાય એને જણાવવાનું જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. જે નવા મિત્રો જોડાણ અને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ શનિવારે મંદિરે રાત્રે સુંદરકાંડનું આયોજન હોય છે, જે આપણે રોજ દર શનિવારે લાઈવ મૂકીએ છીએ. તો કાલે રાત્રે પણ આપણે 8 વાગ્યા પછી સુંદરકાંડ લાઈવ મૂકશું મિત્રો, તો તમે તેમાં જોડાઈ શકો છો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી સાવ જોઈ શકો છો.
यद्यपि तदपि निधि अधिकार विनय कराई सागर सरदारो प्रभु तुम्हारे को જલ ઉપાય વિચાર પ્રયાસ સાગર ચરહે સકલ બાલ કપિલા સકલ બાલ કપિલા.
તો ફરી ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસ અને નવા વિડીયો મળી રહે.
સખા કહી તુમ નીતિ ઉપાવ કરે ચાહય સહ કરહિ ચાહય સહ કંકના મન ભાવતામ વચન સોને અતિ દુઃખ પાવ.
અને આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો રોજ તમે લાઈવમાં જોડાઈ શકો.
નાથ દેવ કર કવન પ્રકાશ શૈથિલ કરહિ મન રો કાદર પન કહે કાના તે આરતી કૃપા તે આરતી કૃપા.
આપણો ફક્ત એટલો જ હેતુ છે કે તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. અહીંયા વડમાં મિત્રો જોશો તો વડમાં પણ બાપાના દર્શન થશે, તો નજીકથી દર્શન કરાવીએ વડમાં. મિત્રો, આમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
કવિ હસી કપટ પ્રભુ અનુગ્રહ સકે
આજના લાઈવ દર્શન જોઈ શકો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આ વડની અંદર આજે લાઈવ દર્શન આજના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે.
પ્રભુ પહિ આય અનુગહ તપ ખાઓ જબ વિભીષણ પ્રભુ પહિ આય રામ જબ ગાઓ.
લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ મિત્રો તમને.
જય સિયા રામ મુદ્રાય કરે હનુમાન.
તો આજના લાઈવ દર્શન
સકલ દંત ચિહ્ન દેવી ધરે કપટ કપિ દે
તમારા દિલડા અને ફૂલડા ઉડી રહ્યા છે મિત્રો, તો thank you.
પ્રભુ ગુણ હૃદય સરા પ્રભુ ગુણ હૃદય સરાહ હૈ ધાર નાગદ વદને
ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
સબરે મુદા મિશ્રી અતિ સબરે મુદા મિશ્રી
હંસાબેન,
કપિન તબ રિપુ કે દૂત કપિન તબ જાને શકલ બાંધ કપિ સપહિયા સબરે સુનહુ હનુમાન સબરે સુનહુ હનુમાન અંગ ભાંગ કર બઢાવી અંગ
હંસાબેન પગી, પગી ગામ ભેરાઈથી તમારું પણ સ્વાગત છે હંસાબેનનું પણ.
સુનિ બચન કરી રામ બાલે ગડન બાલે બહુ કપિ લાગે પુકાર.
ભેરાઈ ગામથી હંસાબેન જોડાઈ જાય છે લાઈવમાં, તેઓને બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન આપણે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. અહીંયા જોઈ શકો છો તો સુંદર મજાના મંડપ નાખી દીધેલા છે મિત્રો.
રામ કર્મ યહુ યહુ રાવણ કર્મ યહુ યહુ માને
અહીંયાથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે, પણ મંડપના કારણે નહીં બતાય. અહીંયા માનતા પણ જોઈ શકો મિત્રો કે કેટલા લોકો કેવી રીતે માનતા માનીને આવે છે તે. આ ભાઈ દરતા દરતા આવે છે. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેઓને પણ બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.